આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીએ પાલિકાના સત્તાધીશો દ્વારા ભ્રષ્ટાચાર કરાતો હોવાના આક્ષેપ સાથે આત્મવિલોપનની ચીમકી આપી હતી, જે બાદ સમાધાન થતા મામલો થાળે પડ્યો છે. આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર મૈલેશ મોદી દ્વારા પોતાના વિકાસના કામોનું રૂપિયા 14.20 લાખનું બિલ કઢાવવા માટે આમોદ પાલિકા કચેરી સામે 15મી ઓગસ્ટના રોજ પ્રમુખ અને મુખ્ય અધિકારીની કચેરી સામે આત્મવિલોપનની ચીમકી અપાઈ હતી અને પાલિકા શાસકો સામે ટકાવારી લેવાના મીડિયા સમક્ષ ગંભીર આરોપો પણ કર્યા હતા. ત્યારબાદ કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીનું પાલિકા સત્તાધીશો સાથે પોલીસની હાજરીમાં સમાધાન થઈ જતા અને બાકી બિલ કાઢી આપવાની લેખિત બાંહેધરી અપાતા પાલિકા સાથે સમાધાન થયું હતું. પરંતુ આમોદ પાલિકા પ્રમુખ તેમજ મુખ્ય અધિકારી ટકાવારી લેતા હોવાના ગંભીર આક્ષેપ કરાયા હતા, જેના કારણે ટકાવારીનો મુદ્દો હાલ સમગ્ર આમોદનગર સહિત જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ ટકાવારીના મુદ્દાએ મૈલેશ મોદીએ સમાધાન બાદ જણાવ્યું હતું કે હવે આગળ મારે કંઈ કરવાનું રહેતું નથી અને મેં મીડિયા અને સોશિયલ મીડિયા પર વિડીયો આપવાની વાત કરી હતી, પરંતુ એટલી હદે જઈ શકું તેમ નથી. મારા બાકી બિલ અંગેની તમામ માંગણી લેખિતમાં સંતોષાઈ ચૂકી છે.
મેં 15મી ઓગસ્ટે 9:30 કલાકે આમોદ નગરપાલિકા કચેરીમાં પ્રમુખ અને મુખ્ય અધિકારીની કચેરી સામે આત્મવિલોપનની ધમકી આપી હતી, પરંતુ એ અગાઉ આમોદ પીઆઈ સાહેબશ્રીની ઉપસ્થિતિમાં મુખ્ય અધિકારી, પ્રમુખશ્રી અને હું જાતે મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ, અમારી વચ્ચે સુખદ લેખિતમાં સમાધાન થયું છે. એમણે જે કંઈ મારી બિલો અંગેની માંગણી હતી તે તમામ બિલોની માંગણી લેખિતમાં સ્વીકારી છે, એટલે હવે મારે કંઈ કરવાનું રહેતું નથી.
હવે આ જે વિડીયો તમે પત્રકાર મિત્રોને આપવાનું કહ્યું હતું તે બાબતે શું કહેશો?
એ બધી સમાધાનમાં છણાવટ થઈ ગઈ છે, એટલે આ પ્રશ્ન આપનો અસ્થાને છે, એટલે એ બાબતે પણ મારે કંઈ કરવાનું રહેતું નથી.
તો બીજી તરફ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે જણાવ્યું હતું કે મૈલેશ મોદીએ સોશિયલ મીડિયામાં જે કંઈ પણ કહ્યું હશે તેમાં મને તકલીફ નથી. નગરપાલિકા તરફથી કોઈ માંગણી કરવામાં આવી નથી. આધાર પુરાવા વગર હું કોઈ કાર્યવાહી કરી શકું તેમ નથી.
મૈલેશભાઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કહ્યું હશે અને એમની પાસે જે કોઈ પુરાવો હશે એમાં મને કોઈ તકલીફ નથી ને અહીંયાથી એવું કોઈ માંગણી કરવામાં આવેલ નથી.
આટલો મોટો ગંભીર આક્ષેપ છે તો તમે બદનક્ષી કે માનહાનિનો દાવો કરશો મહેશભાઈ મોદી સામે?
પુરાવાની ચકાસણી કે મારા સુધી જ્યાં મારી પાસે જ્યાં સુધી કોઈ પુરાવા ન આવે ત્યાં સુધી હું સામે ગુનો કેવી રીતે દાખલ કરી શકું? સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ વ્યક્તિ આક્ષેપ મૂકી શકે, પણ જ્યાં સુધી મારી પાસે કોઈ પુરાવો ન હોય ત્યાં સુધી હું ખાલી મોં બોલી પર કોઈ એક્શન નહીં લઈ શકું.
તમારી સામે જે આક્ષેપ થયેલા છે, આ સિવાય હવે પછી કોઈ નગરપાલિકા વિરુદ્ધ કોઈ આવી પોસ્ટ કરશે તો તેની ઉપર તમે બદનક્ષી કે માનહાનિ કરશો ખરા?
મારી પાસે એક વસ્તુ છે કે મારા ગામનો નાગરિક છે, જો આક્ષેપબાજી કરતો હોય તો હું એને મારી પાસે રૂબરૂ બોલાવીશ કે ભાઈ શું સમસ્યા છે તમારી, સમસ્યાને જાણીને એનું યોગ્ય નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશ.